વિશ્વના સૌથી મોટો ઇલેક્ટ્રિકલ શો અને Indian Electrical and Electronics Manufacturers એસોસિએશનની ફ્લેગશિપ ઇવેન્ટ ઇલેક્રામા બે હજાર પચીસનું આયોજન આગામી ફેબ્રુઆરી માસમાં ગ્રેટર નોઈડા, દિલ્હી ખાતે કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે વડોદરામાં મેગા રોડ શો યોજાયો હતો. આ રોડ શોમાં ઇન્ડસ્ટ્રી લીડર્સ, એક્ઝિબિટર્સ અને સ્ટેક હોલ્ડરને એક સાથે આવ્યા હતા, જેમાં ઇલેક્રામા એપ પર મુલાકાતીઓની નોંધણી અને ડિજિટલ નવીનતાઓ પર મહત્વપૂર્ણ અપડેટ્સની જાહેરાત કરવામાં આવી હતી. આઈડબલઈએમએ એટલે કે Electrical Show and Indian Electrical and Electronics Manufacturer Association global electric industry માટે પ્રીમિયર ઇવેન્ટ ઇલેક્રામા બે હજાર પચીસની મેજબાની કરવા માટે તમામ તૈયારી કરવામાં આવી છે, જે બાવીસથી છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન આયોજિત થશે. આ એડિશનમાં અગિયારસોથી વધુ પ્રદર્શકો વિશ્વભરમાંથી હાજરી આપશે, જેમાં ચાર લાખથી વધુ બિઝનેસ વિઝિટર્સ, દોઢ લાખથી વધુ બી ટુ બી બેઠક, એંસી દેશોના ખરીદદારો હાજર રહે તેવી અપેક્ષા છે. ઇલેક્રામા બે હજાર પચીસના ચેરમેન વિક્રમ ગંડોત્રાએ કહ્યું કે અમે અમારા મુલાકાતીઓ અને પ્રદર્શકો માટે વધુ સારો અનુભવ આપવા માટે પ્રતિબદ્ધ છીએ. અમારી એપના આગામી લોન્ચ સાથે અમે માત્ર નોંધણીને સરળ બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા નથી, પરંતુ એક સંકલિત પ્લેટફોર્મ પ્રદાન કરવા પર પણ ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે, જે પ્રતિભાગીઓને ઇલેક્રામા બે હજાર પચીસ દરમિયાન પોતાનો સમય અને અવસરોનો મહત્તમ ઉપયોગ કરવાની અનુમતિ આપશે.
तो इलेक्रामा जो है, वो जो भी कोई इलेक्ट्रिकल या इलेक्ट्रॉनिक सेक्टर से जुड़ा हुआ है, उसके लिए एक बहुत ही महत्वपूर्ण इवेंट है। It is a very very important event for everybody who is connected with the electrical and electronic industry, not just in India but around the world. Today it is uh, reached a state that we will have more than one thousand one hundred exhibitors and we expect a footfall of about four hundred thousand persons, with a business inquiry to be generated to the tune of twenty billion U S dollars. So that is the reason why I said that the way uh, this is come up, it is one of the most important event in the world for this sector. तो इसलिए जिसको भी इलेक्ट्रिकल इलेक्ट्रॉनिक्स से कुछ रिलेशन है, उनको ये इवेंट में ज़रूर आना चाहिए।
कितने पार्टिसिपेंट्स है, कितना रजिस्ट्रेशन है?
एग्जीबिटर्स ग्यारह सौ है और अ, जैसे मैंने कहा, footfall we are expecting four lakh footfall. बाईस फरवरी से लेकर छब्बीस फरवरी दो हज़ार पच्चीस में इसका आयोजन होगा, India expo mart, greater Noida, N C R, N C T, New Delhi.
આપકા?
અ, ગુજરાત અ, ઇન્ડિયામાં સૌથી મોટામાં મોટું ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરરનું હબ છે. અહીંયાથી જેટલા પાર્ટિસિપન્ટ્સ ઇલેક્રામામાં પાર્ટિસિપેટ કરશે, એટલા વધારે આપણને કસ્ટમર્સ મળશે એ ઇન્ટરનેશનલ માર્કેટમાં, જ્યાં આપણે આપણા પ્રોડક્ટ્સ ડિસ્પ્લે કરી શકશું, આપણો પ્રો- ધંધો વધારી શકશું. લગભગ અગિયારસો એક્ઝિબિટર્સ છે. જર્મનીથી છે, ઓસ્ટ્રિયાથી છે, ઓસ્ટ્રેલિયાથી છે, સ્પેનથી છે અને લગભગ ચાર લાખ અ, લોકો આ એક્ઝિબિશન જોવા આવવાના છે.
ખાસ કરીને દેશની વાત કરતા હોય કે ગુજરાતની પણ એના ઇકોનોમીને આગળ વધવા માટે કેટલું અ, મહત્વપૂર્ણ રહેશે?
આ એક્ઝિબિશન ઘણું મહત્વપૂર્ણ રહેશે, કેમ કે ગુજરાતમાં જે રીતે પહેલાં કીધું કે ઘણા બધા ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરર યુનિટ્સ છે. એ લોકો જો આ એક્ઝિબિશનમાં પાર્ટિસિપેટ કરશે તો તે લોકો પોતાના પ્રોડક્ટ બહારના લોકોને દેખાડી શકશે, પોતાનું માર્કેટિંગ કરી શકશે અને ધંધો આગળ વધારી શકશે.
વડોદરામાંથી કેટલી કંપનીઓ આનામાં પાર્ટિસિપેટ?
વ- વડોદરામાંથી લગભગ
સાઠ.
સાઠ કંપનીઓ પાર્ટિસિપેટ કરી છે.
ક્યારે ચાલુ થવાનું છે?
અ, ચ- ચાલુ થવાનું છે ફેબ્રુઆરી બાવીસથી ફેબ્રુઆરી છવ્વીસ સુધી.
એ ઈચ્છુક લોકો છે જેમને એનામાં આવું છે, તમને એ કેવી રીતે તમારો એપ્રોચ કરી શકશે?
એ ન્યૂ દિલ્હીમાં છે આ એક્ઝિબિશન, એનસીટીમાં. તો અ, જેને પણ પાર્ટિસિપેટ કરવું હોય કે જેને પણ એક્ઝિબિશન જોવા આવવું હોય, ત્યાં આવીને પોતાનું રજિસ્ટ્રેશન કરી શકે.
वेबसाइट में आके रजिस्टर कर सकते।
અને વેબસાઇટ ઉપર પણ રજિસ્ટ્રેશન કરી શકે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.